જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. તો એક વિડીયો આપણે પટાયો ગોગા મહારાજનો, અને હવે Raja Bahuchar માટે આપણે બજારમાં વસ્તુ લેવા જઈએ, વસ્તુ લાવી અને પછી રિયલ શરત પાડવાની. હા, તો આપણા એક્ટરો જુઓ સવારના ભૂસ્યા હી, વાટ જોઈ રહ્યા હતા કે કોઈક ખાવાની શરત આવી જાય. એટલે હમણાં એક કોમેન્ટ આવી હતી કે તમને ખાવા સિવાય કોઈ આવડતું નહીં. આખો દાડ શૂટિંગ કરીને થાક્યા હોય એટલે એક આધો વિડીયો બનાવીએ અને એક આધી ખાવાની ચેલેન્જ કરીએ. આખો દાડી વિડીયોમાં સ્ટોરીઓ ના હોય એટલે વિડીયો આપણો ઓછો બને, એ માટે આપણે શરતને કરી દઈએ. હો.
મિત્રોને કહેજો કે ભાઈ ખાવાની ચેલેન્જ, પછી એમ ના કહેતા કે આ તો ખાવા સિવાય કોઈ કરતા નહીં.
હા, એ તો કીધું ને. તો આ વિડીયો પટાયો આપણે, અને હવે મોન ગોવિંદજી બે જણા જઈએ બજારમાં, કંઈક શરત પાડે એવી વસ્તુ લાવીએ, પછી આપણે ટીમ પાડીએ, ટીમ પાડ્યા પછી આપણે રિયલ શરત પાડીએ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે સૌ પ્રથમ લેવા આવી ગયા કેળા. આ બાજુ ગોવિંદજી કેળા લઈ રહ્યા છે. તો કેળા લઈએ, પછી એક બીજું વસ્તુ લેવાની છે, એ વસ્તુ લઈ અને પછી જઈએ લોકેશને. એટલે કે જો વિડીયો ઉતારી ખેતરમાં, લોકેશને નહીં જવાનું, ખેતરમાં જવાનું. હો. થઈ ગયા ગોવિંદજી કેળા? તો મિત્રો, આપણો બીજો સામાન આવી ગયો. હો, શું જોઈ રહ્યા?
ઢોસાનો કીરું જોવું, હું ભાવ હાલત લઈ જઈએ ને વળી હરખાઈ આવે તો.
તો આપણે સામાન લઈ લીધો. હો, આમ તો ગોવિંદજી મેં એવું વિચારી હતું, હું કહું અમે હું સામાન લીધો એ તમે કોમેન્ટ મારજો.
હા,
પછી યાદ આવ્યું કે આપણે જે વસ્તુની ચેલેન્જ કરશું ને શરત પાડશું એ રીત થંબનેલમાં આવી જ જવાની. તો હવે કોઈ સસ્પેન્ડ રાખીને મતલબ હા નહીં. તો હા, આપણે કહેવાનો મતલબ નહીં, કારણ કે જે વસ્તુ આપણે લીધી હાલ એ થંબનેલમાં આવી જ જવાની છે.
તો કોમેન્ટ મારવાનો કોઈ મતલબ નહીં.
તો તમને જણાવી દઉં કે આપણે કેળા લીધા છે અને કેન્ડી લીધી છે. કેળા કેન્ડીની શરત પાડવાની છે. સામાન આવી ગયો, જોઈ લ્યો. હવે આપણે જઈએ ઘરે.
તો મિત્રો, આપણે લાવી દીધા છે કેળા અને કેન્ડી, બરોબર? 400 રૂપિયાનો ટોટલ સામાન આવ્યો છે અને 500 રૂપિયા શરતના રે. આ બાજુ ટીમ પાડશી, આ બાજુ ચંપુલાલના, આ બાજુ ભરતજી મુખી ડાયરેક્ટર, બરોબર છે? તો ભાઈ જો 24 કેળા ખાવાના અને ત્રણ ત્રણ કેન્ડી આપવામાં આવશે, બરોબર છે? ટોટલ 9 કેન્ડી આપવામાં આવશે ત્રણ જણા વચ્ચે, બરોબર? અને 24 કેળા, બરોબર છે? ખાઈ જવાના અને જે સૌથી ઓછી મિનિટની અંદર ખા એનો શરત જીતશે.
હા, અને આજના આપણા જે આ શરતનો વિડીયો એમાં એક મિત્રની કોમેન્ટ આવી હતી, આપણે જે સમય રહ્યો ને પાછળ લઈને એક ભાઈ ઊભો રાખશું આપણે, અને સમય આપણે કહેવાનો નહીં કે તમારે આટલી મિનિટથી,
હા હા હા, નહીં કેવું તો આ
અને
બરાબર?
બરાબર.
અંદાજો જ રાખવાનો, પેલો પેલા નાખે અને પેલો પેલા નાખે,
ઇનામ કેટલું? ઇનામ
છેલ્લે જોણ કરવાની.
છેલ્લે ખબર પડશે.
હા, બરોબર.
એલા ઇનામ ઇનામ.
ઇનામ 500 રૂપિયા
500 રૂપિયા કીધું ખરી.
એ ભાગે પડતા હો, ટીમ નહીં.
એટલે ટોટલ 900 રૂપિયા આલવાના, બરોબર? જેની ટીમ હારાઈ.
હા, બરાબર.
લે હાડો તાર બે જણા વચ્ચે ક્રીમ ક્રોસ કરી દે.
ચલો ચલો, તમે બે જણા રેડી ભાઈ?
રેડી.
સિક્કો ઉલાળું છું, બરોબર?
હું માગું. હા
આપણા હજુ વાઘ ઉલાળો જ ખરા વાઘ.
પછી માગજો.
હા, તો હા ઉલાળો.
બોલો.
બોલો તમે.
કોટા. કોટા માગો.
કોટા.
મારી માંગ ગોવિંદભાઈ,
જગાજી,
દગાજી તો કળવાજી.
લીલાજી,
બરોબર, ટીમ પડી ગઈ, બરોબર. હવે ભાઈ બેટિંગ નું ટોસ કરી દઈએ, બરોબર?
હા, બેટિંગ હું માગો?
હવે તમે માગજો.
બોલો મારો. તમે માગો કે હું માગું?
હીરા માગી યાર.
આવી વાન વારો
હા, તમે માગો લેવડો.
યો નંબર આવે.
બોલો.
વાઘા,
બોલો, બતાવો. વાઘા.
વાઘા.
બોલો, બેટિંગ લેવી કે આવું કરું કયો?
બે બે કેપ્ટનો જીત્યા.
તમને આલી.
અમન આલવી હે?
હવ તમને આલી.
વિચારી લેજો હજુ હો. પાકું.
પાકું.
તો મિત્રો મળીએ કેળા ખાવામાં.
કશું વાંધો નહીં.
તો મિત્રો 24 કેળા આપી દીધા, બરોબર છે? જોઈ લ્યો ભાઈ, રેડી?
રેડી.
ટાઈમ ચાલુ કરે, બરોબર છે? પણ કયો નહીં,
હા હા, કશો
હા
બરોબર છે?
વાંધો નહીં.
હા હા.
સ્ટાર્ટ.
અરે તો આવડું સોલિડ છે. શું કરી યાર?
નંબર લઈ જાય રહ્યા, નંબર લઈ જાય રહ્યા.
હા જો, હા વાહ ભલે વાહ, વાહ ભલે વાહ, વાહ ભાઈ વાહ.
એ હારો નહીં યાર, નકર અમે આવું કરજો ભાઈ.
સારું તમે
હારો નહીં યાર.
હા, તે તમે તો કરજો તો ના.
હારજો નહીં યાર,
અમે તો તમને
અમે નહીં,
તમે બોલો બોલો એનો વાંધો નહીં, બોલો બોલો.
અમે યાર તમને પ્રોત્સાહન આલ્યા, તાળીઓ નહીં મારતા.
આવો ને તમે ના આવો યાર.
તમે જાતે આવો ભાઈ, અમે એવું બોલો હવે.
અમે તમને તાળીઓ પાડીને પ્રોત્સાહન આલ્યા, ખાવાનું જોર રાખો.
અમારે પ્રોત્સાહન નહીં જોતું.
સારું, કશો વાંધો નહીં, ઉભા રહીએ, બીજું બોલ્યા વગર ઉભા રહીએ.
વાહ ભોલા વાહ.
હારી નંબર પાછા પાડો તમે.
ના ભાઈ ના, અમારું લે એવી
ના ના, હવે બધી ખબર પડે.
ગદ્દારી નહીં કરતા અમે. વાત બોલા.
વાહ ભલે વાહ.
કળવાજીના ઓટા આવી રહ્યા કહું.
થોડા આમ આઘા બેહો એટલે તાપ ના આવે. બોલાય
મારા બાળકમાં ગાવાનું છે એટલે કેટલા ખાવું.
કેપ્ટન પાછા પડી ગયો.
કેપ્ટન જોડે રહીને હરાવશે તમારે, જોવું જ જોજો.
એમાં વેણી વેણી ના લેવાના, જે આવે હાથમાં ખાઈ લેવાનું, એ તમારે જ ખાવાના, કોઈ બીજા મેલવાનું નહીં.
આ વેણવામાં.
અલ્યા કાચું ના આવ્યું.
ખાઈ જો આવી.
એ તમને ના નથી પાડી કશું આવે, જે આવે ખાઈ લેવાનું.
હા,
આજે આપણે બે સ્વાડીની બહાર એટલે
એ ના ચાલે.
ના નહીં ચાલે, નહીં નહીં ચાલે તો એ રહ્યું નહીં ગણા.
બકરા બકરા ના ખવાય.
બીજું લાવો
અમે અડધું ના ખાધું આને.
તો અમે એ પડી મેલશો.
જો ભાઈ, અમારે કેળું બગડેલું નીકળશે તો મૂકી દે હો.
બોલે ખાઈ જાય એટલે પછી કેટલાય બકડેલા કાઢી નહીં હોય તોય ખાઈ જાય તું તાર.
ખાઈ જા, ખાઈ જા.
મને ખાવા પડશે.
અમે ખાઈ લેશું, અમે કાઢશું નહીં, અમે કાઢશું નહીં, તમે કાઢશો તો અમે
કાચન બાચન આપણે બધે ખાઈ જતું લે.
કાચું જેવું હોય જબ્બર
કાઢવાનું.
ના હા હા રહ્યો ઇવન નહીં કાઢવા દેવાના ને આપણે.
કાચું હોય.
બધું ભલે ભરો.
અરે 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 અરે.
ખાઈ જા, ખાઈ જા, ચિંતા કર્યા વગર ખાઈ જા.
અસલ કેળા છે, અસલ.
આસ્તા તો ખા.
કમ કમી આવી ગયો ના.
તો મિત્રો, બગડેલું કેળું હા.
ના ના, ખો. સુખ શાંતિ ખો. હા, કેટલા છે?
કળવોજી.
4, 5, 6, 7.
અરે એ તો જોઈ રહ્યો.
લાવી દઉં, લાવી દઉં.
આસી લાવી ના લેતો.
બરો બરો, હોય ખાલી થવા દો. ઓય એનું ભરો. એ ભાઈ, ખાટલા લૂચો નહીં યાર, ખાટલા બગડી યાર.
કેટલી લાવવાની? 9 9.
ચીડી આવશે. ઓ નવ નવ. કળવાજી, વાહ ચંપુલાલ વાહ.
હા, કાચા ને એટલે.
કેમેરામેન, તમે કેમેરામેન ફોકસ કરજો, બરોબર છે?
હવે તો હારે ખો લે.
અને થેલી મેં જોજો ગોવિંદજી આખું મોટું.
આપણે રણુજા હેડતા જઈએ ને એટલે હું કેળો જ ખાઉં. પૂછી જો ખાલી, લીલાજીને પૂછો ખાલી.
હા, તમે તો ખો.
ઓ બા.
કાસું આવ્યું.
કાચું હું બે ચટલા કાચા ખાધા.
હા તો ખો.
ઉતાર ઉતાર.
દબાઈ દબાઈ કેળા લઈ.
હા, હું થાય, હું થાય?
હા હા,
કાટું બોલા.
હા,
કાચો એ લાગે જોયા.
એક એક લઈ લો. આપા એ તારી
કળવાજીની વિકેટજી.
પાણી પાણી.
પાણી તો આલે યાર.
એ આ તો ચીકુ હોય યાર, પાણી હોય યાર.
તો હું પાણી ના પીવાય.
એવું નહીં યાર, આ તો બધો
ના, એવું ના હોય યાર, પાણીની જરૂર પડે જ ના બસ્તામાં.
અરે લાવો લે ગુલ્ફી.
હા, લ્યો.
કેટલે નવ લાયા?
9 9
એક એક લઈ લો યાર,
લે ભાઈ, આ તમારે નવ ગણી કેન્ડી, બરોબર છે?
એક એક લઈ લો ફટાફટ. હાલો ખાઈ ખાઈ
જો, એ 1 2 3, હા 9 બરોબર રેડી. લે,
9 9 ગણી લાવી.
કલવાજી લઈ લે યાર, વાંધો નહીં, મજા આવે.
ખો ખો યાર, લઈને અચ્છા એ નહીં હોય, અચ્છા ને હોય.
પાછા પડ્યા, પાછા પડ્યા.
એ ઈને ઓટા આવી ગયા યાર.
ખાવાના તો પહાડ છે યાર.
એ પડી જાય.
ના, એ ખાવું પડશે, અમે મેલશું.
એ તો ખાસ.
ખાઈ જા મેં યાર, ભાગ ભાગ પડતું જ ખાધું. જો આ કાચ ઉતરતું નહીં.
હું આવું. તો મિત્રો, તમે આગળ વધો વિડીયોમાં અને જે થયું એ જુઓ. એ પહેલાં હું એક તમને ચેતવણી આલી દઉં અને તમને ચોખ્ખું કહી દઉં કે અમારે શરત પડી હતી અને ચેલેન્જ પડી હતી, એ માટે અમે જોખમ લીધું. બાકી ખાવામાં આવું જોખમ લેવું નહીં, એકી સાથે ખાવું કોઈ આપણા શરીર માટે સારું ન કહેવાય. તો તમારા આ વાતની ધ્યાન રાખવી અને આવું કોઈએ ઘરે ટ્રાય કરવું નહીં. અમે અમારા જોખમ ઉપર રિસ્ક લીધું હતું અને શરત હતી એટલે આપણે ખાઈ જ ગયા હતા. બાકી હવે જે તમે જોવાના, જો તમે એકી દમ ખોરાક કરો અને એકી દમ એકી માર્ગા ખો તો આવું થઈ શકે. એટલે મહેરબાની કરીને વીડિયો જોઈને આનંદ કરજો, મનોરંજન લેજો, બાકી કોઈ ઘરે ટ્રાય કરતા નહીં.
ચાલુ.
ચાલુ રાખો.
ચાલુ રાખો.
લે હાલો, લે હાલો. તો આઈ ગયો.
લો તો મારો.
લો તમારો. આ બધું હોય નતું કરવાનું, તો કરવાનું હતું. બગાડી નાખો.
આવી આવી.
તો મિત્રો, મને કોક કોક ઓન જોઈને
ઓટો મારી આય, ઓટો મારી આય.
બે જણા ખાઈ જાય છે, તમારે ખાઈ જાય છે લે. હું નહીં કહું તો ખાઈ જાય.
એ ભાઈ, અમાર વખતે કે કેમ તા હો, ચોખ્ખી વાત છે.
આ મુખી બધી હું ખાઈ જવું છે, તો ખાઈ જવું.
હે બોલ.
એ જે કરવું એ હોય ના કે
એ દોડ્યો, એ દોડ્યો.
બોલ.
વાહ ભાઈ વાહ.
ગુલ્ફી મસ્ત હો.
આ કેળા બે બાકી ખાઈ જો.
એ તો કડવાજી ના યાર, મેં યાર.
એવું હોય તો તમે બાવી જ ખાજો, અમે ના ખાઈએ તો.
હા, બહાર બે ટુકડા કાપી દેવું પહેલથી આપણે.
પણ કાચા ઉધી ખાવાનો, અમે ખાતા નહીં.
હા,
અમારે તો બંકો જાય, અમારે તો બંકો જાય ખાવા વાળો તો ખાલી.
ગુરુભાઈ, ગુલ્ફી કોઈ હાટું નહીં આપણે કે એક ના ત્રણ ખાવી.
અમારે બંકો જાય ખાવા વાળો તો ખાલી.
મદદ કોમ મારતા નહીં.
અમારે બે જણા કેળા ખાવા તો બંને ખાલી બાર મૂકી બે જણા.
અમે ના પાડતા જાઓ, ખાતા નહીં. ના ભૂખ્યા ના રહી છીએ અમે, આમાં ખાવું પડે.
બા, પેલું રિસ્ક નું કહી દે.
તો મિત્રો, 24 કેળો હતા, બરોબર છે. જેમ તેમ ખવાતા નહીં, બહુ રિક્ષ વાળું કોમ છે, બરોબર છે.
કોઈ લેતા નહીં રીત.
આ તો આવી શરત પડાય નહીં, આ તો આપણા શરત પડી એટલે.
અને કોઈને રિક્ષ લેવું નહીં.
આવી શરત કોઈ પાડવી નહીં.
તમે ખાલી વધારે,
અમે અમારા જોખમ પર
હા,
સેમ્પલ સેમ્પલ આઈ પર સેમ્પલ.
માર્યું.
વધારે ને વધારે તમે 4-5 કેળા ખાઈ શકો, વધારે ના ખાઈ શકો.
વાત સાચી, બહુ ના જઈ આપણે કહીએ પણ
અને કહી દો, કોઈ આવી શરત ના પાડવી.
કોઈ આવી શરત પાડવી નહીં, કોઈ સાહસ કરવું નહીં.
સાહસ કરો એટલે આવું થાય.
એક એક હું કોઈ યાર, આ બીજી આવી.
એ ખોક લઈ યાર, શું કરો યાર? આ મારી ત્રીજી પટ્ટી છે, હું નહીં ખાવાનો હોય.
ત્રણ છે, ત્રણ છે, ત્રણ થઈ.
એને આજે એવું કીધું કે હું બધી ખાઈ જાય.
ખો ખો ભાઈ, નવી ભાઈ.
આપણે હવામાં જોર રાખવાનો, હારી નીવન પાહા પાડવાના. બાબુ તો જેલ જ છે, આ બે તો ખાઈ, બાબુ તો જા.
મેં અમારે તો કેળા ખાવાવાળા બે જણા
ના, મને માતાના બાબુ તારે ખાવા તો પડશે ભાઈ, ના ચાલે ને.
ના ભાઈ, ગંઢું એમ ના કહેતો કે મારા બાબુ નતો ખાતો, હું હારી ગયો. બોનો નહીં ચાલે.
ગુલ્ફી હારી ભે.
અમારે બેઠા મૂકી ખાઈ જાય બધા કેળા તો.
એટલે મૂકી વચ્ચે વચ્ચે પડો, તમે વચ્ચે પડો.
મુખી કોઈ બધા ના ખાય.
આમ આમ છેલ્લે છેલ્લે જતા રહો.
એ ગુલ્ફી ફીચર ફીચર મેલી બધી ફી થઈ જાય.
એક નંબર આ ગુલ્ફી.
ના ખા હા.
અમાર ગુલ્ફી ખાઈ બા, કેળા ખાઈ મુખી.
ગુલ્ફી તમારે બધાને ભાગની ખાવી છે તો હું ખાઈ દઉં.
તમે એવું કરશો તાન? તમે એવું કરશો?
હા,
બોલો.
ખાઈ થઈ જાઉં.
ખાઈ દો
કેળા નહીં ખાવ ભાઈ, દોઢ કેળું
હું કેળા ખાય.
કેળા,
તમારે પડી રહ્યું,
હા,
તમારે આટલા જ પડી રાખવા.
દોઢ કેળું પડી રહ્યું.
હા, આટલા જ અમે પડી રાખી.
આટલે આવું કરી લે, કલાક થી ગયા.
એટલે બે કહી દે.
જલ્દી બીજે બટકા ભર, બધો ટાઈમ સ્ટોપ થાય.
કરો જલ્દી, ખાઈ જા.
ના, આવી યાથી ના થાય. જો ગુલ્ફી પટી ગયો ભાઈ, જો આટલું તમારે પડી કેળા ખાઈ જા કે લે આટલું
લે ભોય પડે તો ખાવું પડશે હમણાં. પટી જાણો.
કરો સ્ટોપ બા,
સ્ટોપ.
8 ના 8, 8
8 મિનિટ ના 8 સેકન્ડ.
હું થઈ ગઈ.
કશો વાંધો નહીં.
આ બધી ગરમ નાખો, પેલું સાફ સુફી બધું કરી દો પછી અને પછી અમે ખાવા બેસીએ.
હવે આ બધું કમ્પ્લીટ કરી અને પછી અમે આવીએ, બરોબર? તમારી ટીમ આવે છે.
તો મિત્રો, આ બાજુ આપણા ચંપુલાલની ટીમનો રાઉન્ડ પૂરો થઈ ગયો અને આપણા મુખીઓનો ટીમનો રાઉન્ડ ચાલુ થઈ ગયો. તો આપણે એમને પૂછી લઈએ કે તમે રેડી છો કે નહીં?
આવ
રેડી હોય કે ના હોય, કેળા ખવડાવવાનો, એક કાચો હોય, પાકો હોય, બગડેલો હોય.
હા,
હો ભાઈ, કાયદેસર તમે જોયું હો.
અમે ફૂંફારા મારે એમ તમે ફૂંફારા મારો નહીં થઈ.
હા, લેડો ચાલુ કરો ગોવિંદજી ટાઈમ.
એ તો વાંધો નહીં, પણ તમે જેટલા કેળા પડી ગયો ને એટલા
હા, દોઢ તમે તાર પડી મિલજો, દોઢ પડી મિલજો છેલ્લે.
હા હા, સ્ટાર્ટ.
વાહ, આયરા શું લીખતા નહીં, આવું કરવાનું.
એટલે કાચા યાર
તમારા ગયડા ભાઈએ લીધા હતા હારા હારા વેણીને. બાપુ મચ્છર, આટલી વારમાં તો બા ગોવિંદજી અમારે બે કેળા ખાઈ રહ્યા હતા.
અમાર બંકો બેઠો ખાવા વાળા.
આ બંકાના જો કાચન કાચા આવી. દાવ થઈ જવાનો, દાવ થઈ જવાનો.
આપણે એ વાતમાં ધોન આવશે જ નહીં.
હાલ ખબર પડશે.
હા, કાચે કાચે જો.
યારા માટે ગમે હા.
હા, મૂકી જો ખાલી. અલા જુઓ જ ખરા, બગડેલું. હા આ
આ બાપુ પૂછા.
જોઈ જોઈને ગયો ભાઈ.
એ બાબુજી શું આવ્યું?
આ ગો ગો ખાવાનું
અલા કેળું જો, કેળું હે.
બધા બગડેલું તો મૂકી જ દેવાનું. હા, દોઢ આપણે પડી રાખવાનું.
અલ્યા
બગાડી એવું લાગે ને આખું પડી મેળવા.
દોઢ પડી મેલ છે. બીજા બીજા
વાત પડી મેળવાનું.
જેટલી ઘણા આ માટે જ મેં આપણા કાચા ખવડાવવા નાખ્યું હતું. આપણા દોસ્ત હતા
બધે બધા કાચ જ છે
ભાઈ, આખું ડઝન કાચા નું લીધું. આ સમય કહેવાનું નહીં, ગોવિંદજી જેવું જોતું હતું એવું મળ્યું અમારે.
ભાઈ. એમ તો આપણે કહેવાનો જ નહીં, આપણે વાત આવતી જ નહીં.
ખાલી પબ્લિક ને બતાવજો.
હા, આ બધું છે જ આપણે.
પટવા આવી એટલે કહેજો કેન્ડીઓ લેતા આવીએ તમારા ભાગની.
લાવીએ લાવી હાલ.
હાલ ખાવી હાલ. બાપુ પોચા શું થયું? હજી કરવા પડે. 3 ને 3 6, 10, 11. બાવાડે જોઈ જોઈને ખાઈ બાપુલાલ ને બે જણા. હા, ટુકડું આવું કરતા ભાવ થઈ જા, આવા લાગજો બાબુ.
તું બાબુડી બેનો છો.
અશ્યા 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 ભાઈ અશ્યા. આ સ્પીડ ઓછી થી.
અરે બૈરા પાછા અંતારે શું કેળું?
ચાલુ રાખો.
અશ્યા ભાઈ પાછા પડાય, હવે પડાય.
હવે ગાડી હિટ મારી જઈએ.
કોઈ ચિંતા નહીં.
બાની ગાડી હીટ મારી.
જો ત્રણ ત્રણ તમે, ત્રણ તમે ખાઈ લો, પટી.
આમ.
બાબુની ઇમ્પ્રેશન જુઓ.
પેલા મને તઈની વાત કરો.
હજી તો ત્રણ કેન્ડીઓ ઊભી ને ઊભી.
આમ.
કેન્ડી તમારે ખાવાના પડે, ચિંતા નહીં. કેળા ખાવાના પડે.
તો અમે ખાલી તમારે દોઢ જ પડી મેલવા.
લે ભાઈ, કેન્ડી હોય તો જો.
એ બાબુ નાઈ દે એમ દે પેલું
લાઈએ લાઈએ કેન્ડી બોલો.
બાબુ ઈ તો અમને
અડધું નાઈ દે બાબુ.
આખી કેન્ડી આખી પેલું ભેગું.
આવડતું તું.
હજુ આઈડિયા એક તો
તઈને નવે નવ લાવી દેવી.
બધી ભાઈ લાવી જ દો.
આવ.
કેન્ડી ભાઈ ખવડાવી જ દો.
કાચો.
કેમેરા બંધ ના કરો, ચાલુ રાખજે.
એ બાબુડા, મસ્તી કરાવે, ખાવા કર.
જો આપણા ભાગના ત્રણ જતા રહ્યા.
તમે યાર ખાઈ જ નહીં એમ ને.
ખાય મારે બોલ આમ ખાઈ.
એની કોઈ હવે તને ખાઈ જાય ભાગના.
દોઢ જ પડી મેલવા નહીં. જુઓ, નવ કેન્ડીઓ લાવી દીધી આપણે.
લે ભાઈ, હોય.
કેન્ડીઓ ખા, કેળા કોણ ખા?
એ તો બધું ભેગું યાદ છે.
આ તો એમ કરો તો એમ કરો, જેમ કરો એમ કરો.
એમાં કેળા મુખો સમજે ચિંતા
હા,
અલ્યા, આના ભરોસે પંચ આવશો નહીં તમે. પેલી વખત કેપ્ટન થઈને બોલતો તો પાછળથી ખબર કે તમે બેન ખોટા લીધા.
નકમ ન હતો.
કેળા ફેવરા કોરે મોરા.
બગડેલું પડી મેં દોઢ આપણે રાખવાના નહીં.
પેલું ભાઈ જો
આ એક ઓછું.
મેલ.
કાચું નસ આવ્યું હે,
અરે કેન્ડીઓ ખાઈ લે, આ કેળા બહા પાઈ બહામાં પડશે.
કાચું નસ બાબુ આવી જો.
બહુ કાચું હોય ને અડધું મેલ દે.
હા, ખાવાનું કરો.
લો, તમારું એક કાયદેસર લઈ લીધું, હવે દોઢ જ પડી મેલવાની.
બાબુ, એ કુસકા.
હિન્દી.
જે ઉસકા ઉસકા.
બરાબર હલન ચલન કર એટલો.
બે કેળા કાચા, બે કાચા.
હજુ તો ઘણું છે.
ઘણું બાકી પડ્યું લાગે, જીતી જાય કરાવો
જીતછી જીતછી ભાઈ, જીતછી આયા.
તો જીતી જાઓ.
એમના ધોનમાં હાલો.
મેં જીતી કરાવો.
તમે કેળાને ખબર મૂકી આ તો.
જે તમે કેળા પર
ચાર હી આવી, ચાર માં હજી તમારે એક અડધું પડી મેલી, પડી મેલવાનું.
આ એ તો કાઠું હ.
લે ભાઈ, એક હું ઉસકાવું.
કેળા મોહન ટાઈમ જવાનો. તમારે કેટલી હતી?
આપણે દોઢ કેળું પડી મેળવાનું ગયો, દોઢ કેળું.
એક તો મેલ્યું, હવે અડધું એક તું ખા.
હા, તે એક તો એક કાઢ્યું.
બે.
એટલે અડધું લે, ભાગ કરી આ નહીં પડ્યો. હા બા,
આ બે ભાગની બે ને પટાઈ દીધી કેન્ડી. હવે ત્રણ પડી બાબુના ભાગમાં.
તું ચિંતા કર, મૂકી જા.
બાબુ, એક તો કેન્ડી ખા. નહીં ખાય કેન્ડી?
ખો બાબા ખો.
કેન્ડી તો ડાયરેક્ટર મંડી પડે આઈ.
હા, આ પેલું અડધું પડી ખાઈ જજો.
અત્યારે ના થાય યાર.
હા,
હા ભાઈ,
અહીં બે પડી કેન્ડી અને બે કેળા પડે. ગોવિંદજી, સમયમાં કેવું છે?
સમયમાં એ જીતી જાય.
કેતા નહીં, કેતા નહીં. હા, આના જીતી જાય.
હા, 100%, 100%, 100%.
હા તો
નાખીને આપણે જીતીએ.
જીતી જાય.
તો તમે.
લે બાબુ, ખાજે.
કાગળ કરાય બે વાર.
એ બાબુ, એ વધારે રાખ્યા એના.
લે બાબુ, મુકા અડધું ઉસકાવો.
મૂકે ગો, મૂકે ગો, મૂકે બાબા. એક આ
લપકા લપકા મારી જાય, લપ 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 થઈ.
તારા
ખાલી આવી અડધું પડી મેલવાનું છે.
એ બહુ કઈ જા, કઈ જા, પેલા પેલું મેળવી દે.
એટલે પણ અડધું અમે મૂકવાનું ભાઈ, યાર ફોન ફોડે.
એ પણ પેલું તો મિલ્યું, પણ એ અડધું અમે મેલો.
અલા ડટ્ટુ જો ખાલી.
ડટ્ટુ ને ચેક કરજે, ડટ્ટુ હોય જોઈ પેલા. એ જોઈ ડટ્ટુ, જો ડટ્ટુ હો.
ખાઈ લે બાબુડા.
ડટ્ટુ નહીં, ડટ્ટુ નહીં,
એ
જો
નહીં.
બાબુ, આવું જ નહીં.
એ તાસુ મેલ, તાસુ મેલ તું.
ડટ્ટુ અલ્યા.
તમે પેલા મેં અડધું પડી ગયું.
ડટ્ટુ નહીં રહ્યો.
હા, એમાં આમાં ઓછું કરાવી દઈએ. આમાં અડધું જ પડી મેલવા મેલજો.
ડટ્ટુ ખબર તું, એ ડટ્ટુ ખબર તું.
ખો અડધું, અડધું ખો, અડધું કરો, અડધું બાબુ તું ખો, અડધું મૂકો, પટી જાય.
એ ડટ્ટુ કરે પેલા એકદમ હેડો.
એમાં અડધું કરી દો તમે.
એ ના લો, અમે ખાજે.
હા.
હાલ બસ, સમય નહીં બતાવવાનો, પટાવો પેલા, પછી સ્ટોપ થાય.
થઈ ગયો લ્યા.
તમારે અડધું પડી મેલવાનું.
જો અમે જીતી ગયા, બતાવો. હા, જો પડી મળે.
બોલે, સ્ટોપ કર.
હા, તે કાર.
એ અમે જીત્યા.
હાચું કહું તો તમે
એ ભલે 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 ભલે.
પણ આ બુઢા ભરી ભરી ખાઈ જવું કર્યા કર.
હા, 4:30માં જ અડધું અડધ પટાઈ ગયા હતા. ખાલી બે ત્રણ વસ્તુ જ બાકી હતું, બે કેળા જ, બે ગુલ્ફીઓ કે એવું બાકી હતું.
અમે જીતી ગયા.
હારવાના કોણ છે?
મુખીની ટીમ જીતી ગયો ભાઈ.
સામાન અમે લેવા ગયા હતા એટલે અમારા ગોવિંદજીએ 400 રૂપિયા કાઢ્યા હતા સામાનના. આ તમારા શરતના, બરાબર?
લ્યો હતા.
આ અમે સામાનના અમે ભોગવી લે.
વાહ વાહ વાહ, પાણી ભાઈ એમ ને તમને.
પાઈ દીધું.
આ કાયદેસર અમે શેતરાણા ટાઈમ ના કીધો ની માં.
હા તો અમે તો કીધો તમે ટાઈમ
હા, એમાં છે તો
બાકી આ તમે પાછા પડો જ નહીં.
હરખું જ છે.
જોયું તું ને, અમે જોર તો ઠેઠ સુધી મોડી તું.
એ તો ભાઈ અમે 18 સેકન્ડ સુધી જો ગાધે ગયા જ તો અમે હારેલા જ હતા.
તો મિત્રો, આજની શરત ગોવિંદજીની ટીમ હારી, એટલે કે આપણા ચંપુલાલ કેપ્ટનની ટીમ હારી.
ચંપુલાલ માથે પણ આ 12 ડઝન કેળો હું ખાઈ ગયો. 12 કેળો તો તમે બે ને 12 12 12 આ બે
12 ડઝન કે 12?
એકલો ભાઈ.
ને સોયા ખાધા નહીં.
તો મિત્રો, આ વિડીયો આપણે પૂરો કરીએ. સારી સારી કોમેન્ટ કરી દેજો અને વિડીયો દરેક જગ્યાએ શેર કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતા.
જય માતાજી.
જય માતા.